નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જોઈશું કોમ્પ્યુટર વિશે બેઝિક માહિતી. તો કોમ્પ્યુટરના વિવિધ પ્રકારો છે, જેમ કે ડેસ્કટોપ computer, હેન્ડહેલ્ડ computer અને લેપટોપ computer. ત્યારબાદ આપણે જોઈએ કે કમ્પ્યુટરના વિવિધ પ્રકારો, ટાઈપ્સ ઓફ computer. તો સૌપ્રથમ જે computer હતું એ આપણે જોઈએ છીએ કે માઇક્રો computer, જે આપણને અહીંયા સ્ક્રીનમાં દેખાય છે. ત્યારબાદ mini computer, personal computer, super computer જે એક રૂમની સાઇઝથી પણ વધારે મોટા હોય છે, લેપટોપ જે આપણા હાથની હથેળીમાં અને આપણા ખોળામાં સમાવી શકે છે, અને ટેબ્લેટ જે આપણે હાથમાં લઈને ફરી શકીએ છીએ. ત્યારબાદ કોમ્પ્યુટરમાં બે મુખ્ય ભાગો હોય છે, એક હોય છે computer હાર્ડવેર અને બીજું હોય છે computer સોફ્ટવેર. સૌપ્રથમ જોઈએ computer હાર્ડવેર અને સોફ્ટવેર એની માહિતી એટલે શું? computer હાર્ડવેર અને સોફ્ટવેર એટલે શું એની વ્યાખ્યા જોઈએ. હાર્ડવેર એટલે શું? તો computer ચાલુ હોય કે બંધ હોય તમે કોમ્પ્યુટરના ભાગોને જોઈ શકો છો. computer ચાલુ હોય કે બંધ હોય તમે કોમ્પ્યુટરના ભાગોને જોઈ શકો છો અને અડી શકો છો, જેને હાર્ડવેર કહી શકાય છે. સોફ્ટવેર એટલે સૂચના અને માહિતીનો સમૂહ કે જે કમ્પ્યુટરને આપવામાં આવે છે તેને સોફ્ટવેર કહે છે. computer ચલાવવા માટે સોફ્ટવેર અનિવાર્ય છે. ત્યારબાદ જોઈએ તો સોફ્ટવેર, તો ડિસ્ક પરના પ્રોગ્રામ્સ એ આ સોફ્ટવેર કહેવાય છે. સોફ્ટવેર એ computer અને સંબંધિત ઉપકરણોને ચલાવવા માટે ઉપયોગમાં લેવાતા વિવિધ પ્રકારના પ્રોગ્રામ્સ માટેનો સામાન્ય શબ્દ છે. ત્યારબાદ જોઈએ હાર્ડવેર. હાર્ડવેર એટલે શું? તો કમ્પ્યુટરના તમામ ભૌતિક ઘટકોનો સંદર્ભ આપે છે. તમામ ઇનપુટ ઉપકરણો, પ્રક્રિયાઓ ઉપકરણો, સંગ્રહ ઉપકરણો અને આઉટપુટ ઉપકરણોનો સમાવેશ થાય છે. હાર્ડવેરના ઉદાહરણો જોઈએ તો keyboard, mouse, motherboard, monitor, hard disk, cable, printer, speakers, આ બધું જ હાર્ડવેરના ઉદાહરણો છે. computer લેબમાંથી કોમ્પ્યુટરનું આ ચિત્ર જુઓ. computer ઘણા ભાગોનું બનેલું છે. ચાલો ભાગોના આપણે અન્વેષણ કરીએ કે તમે જાણો છો કે તેઓ શું કહેવાય છે. સૌપ્રથમ જે કહેવાય છે મોનિટર. મોનિટર ટીવી જેવું લાગે છે અને તમને તમારું કાર્ય અને તમારી ફાઇલો જોવા દે છે. ત્યારબાદ આવે છે સીડી રોમ, ડિસ્ક ડ્રાઈવ, કે સીડી રોમ એટલે compact disc read only memory. તે સપાટ ચળકતી ડિસ્ક છે જે માહિતી સંગ્રહિત કરે છે. મોટાભાગના નવા કમ્પ્યુટર્સમાં સીડી આર ડબલ્યુ મતલબ રીડ ડ્રાઈવ ડ્રાઈવ હોય છે. સીડી આર ડબલ્યુ એટલે કોમ્પેક્ટ ડિસ્ક રીરાઇટ. આ પ્રકારની ડિસ્ક તમને તેના પર માહિતી લખવા તેમજ તેમાંથી વાંચવાની મંજૂરી આપે છે. મોટાભાગની માહિતી સાતસો મેગાબાઇટ્સ એટલે કે સાતસો એમબી સુધી રાખી શકે છે. ત્યારબાદ ડીવીડી ડ્રાઈવ બર્નર.
નવા કમ્પ્યુટર્સ ડીવીડી ડ્રાઈવના વિકલ્પ સાથે આવે છે. ડીવીડી એટલે કે ડિજિટલ વિડીયો ડિસ્ક, સીડી જેવી જ દેખાય છે, પરંતુ તેમાં ઘણી વધુ માહિતી છે. તેઓ ચાર પોઈન્ટ સાત ગીગાબાઇટ્સ એટલે ચાર પોઈન્ટ સાત જીબી જેટલો ડેટા સ્ટોર કરી શકે છે. ત્યારબાદ આવે છે ફ્લેશ ડ્રાઈવ, જે આપણે પેન ડ્રાઈવના નામથી ઓળખીએ છીએ. તો ફ્લેશ ડ્રાઈવ એ આ પ્રમાણમાં નવું સ્ટોરેજ ઉપકરણ છે. તે એક મિની પોર્ટેબલ હાર્ડ ડ્રાઈવ જેવું છે. તમે તેને નવા કમ્પ્યુટર્સના આગળના ભાગમાં યુએસબી યુનિવર્સલ સિરિયલ બસ પોર્ટમાં પ્લગ કરો છો અને તમે તેને સાચવી શકો છો. ત્યારબાદ computer કેવી રીતે કામ કરે છે? સૌપ્રથમ આવે છે ઇનપુટ. આ ત્યારે થાય છે જ્યારે કમ્પ્યુટરમાં માહિતી દાખલ કરવામાં આવે છે. કેટલાક સામાન્ય ઇનપુટ ઉપકરણોમાં કીબોર્ડ, માઉસ અને સ્કેનરનો ઉપયોગ થાય છે. આઉટપુટ ઉપકરણ, આ તે માહિતી છે જે કમ્પ્યુટરમાંથી પ્રોસેસ થયા પછી બહાર આવે છે. માહિતી પ્રિન્ટર અથવા computer મોનિટર જેવા આઉટપુટ ઉપકરણો પર બહાર આવે છે. પ્રોસેસિંગ, આ ત્યારે થાય છે જ્યારે માહિતી કમ્પ્યુટરના મગજ દ્વારા નિયંત્રિત થાય છે, જેને આપણે સીપીયુ મતલબ સેન્ટ્રલ પ્રોસેસિંગ યુનિટ તરીકે ઓળખવામાં આવે છે. ઇનપુટ ડિવાઇસના એક્ઝામ્પલ જોઈએ તો આ છે માઉસ, આ છે કીબોર્ડ અને આ છે આપણું સ્કેનર, પ્રિન્ટર. કીબોર્ડ જોઈએ તો કીબોર્ડ કદાચ સૌથી વધુ ઉપયોગમાં લેવાતું ઇનપુટ ઉપકરણ છે. તે ટાઈપરાઇટરની જેમ ઘણું કામ કરે છે, પરંતુ તેમાં ઘણી વધારાની કી છે જે તેને ખાસ વસ્તુઓ કરવા દે છે જે ટાઈપરાઇટર કરી શકતું નથી. કીબોર્ડનો ઉપયોગ અહીંયા આપણે જોઈએ તો અલગ અલગ ટાઈપના એની કી હોય છે. તો ટાઈપરાઇટર કી જે બ્લુમાં દેખાય છે બધી ટાઈપરાઇટર કી છે. વિન્ડોઝ કી આ જે બે દેખાય છે પિંકમાં તે, એપ્લિકેશન કી જે તમને પર્પલમાં દેખાય છે application key, function key F વનથી લઈને એફ બાર સુધીની જે કી છે એને ફંક્શન કી કહેવાય. ન્યુમેરિક પેડ જે અહીં તમને બ્લુમાં દેખાય છે એ છે ન્યુમેરિક પેડ. ત્યારબાદ કર્સર કંટ્રોલ કી, અહીંયા ઉપર નીચે સાઈડ બંને સાઈડ કર્સર કીની ગ્રીનમાં તમને કી દેખાય છે. ત્યારબાદ એન્ટર કી, બે એન્ટર કી હોય છે, એક અહીંયા ટાઈપરાઇટર કીની વચ્ચે અને એક બીજું તમારી ન્યુમેરિક પેડના કોર્નરમાં. ત્યારબાદ અધર, તો આ બાકીની બધી જ અધર કીઓ જે છે ડોક્યુમેન્ટેશનના ઉપયોગની અંદર લેવામાં આવે છે. ત્યારબાદ special keyboard key, computer screen પર ચમકતી લાઇટને કર્સર કહેવામાં આવે છે. આ કર્સરને તીરવાળી ચાર કી દબાવીને ઉપર અને નીચે અથવા ડાબે અથવા જમણે ખસેડી શકાય છે. આ એરો કીને કર્સર કી કહેવાય છે. ત્યારબાદ આવે છે શિફ્ટ કી. જ્યારે તમે લેટર કી દબાવો છો તે જ સમયે આ કી દબાવવામાં આવે છે ત્યારે તમારી સ્ક્રીન પર કેપિટલ લેટર દેખાય છે. જ્યારે તમે પ્રતીક અને સંખ્યા સાથેની કી દબાવો ત્યારે તેને દબાવવામાં આવે છે ત્યારે ટોચનું પ્રતીક computer સ્ક્રીન પર દેખાય છે. તમારા કીબોર્ડ પર બે શિફ્ટ કી છે. બેકસ્પેસ કી, જ્યારે આ કી દબાવવામાં આવે છે ત્યારે કર્સર તમારી computer સ્ક્રીન પર ડાબી બાજુએ એક જગ્યા પાછળ ખસે છે. જ્યારે તમે ખોટો અક્ષર અથવા નંબર દબાવો છો ત્યારે આ કી ખૂબ જ મદદરૂપ થાય છે. તમે તમારી ભૂલોને ભૂંસી શકો છો.
ત્યારબાદ આપણે જોઈએ કે મેમરીનો એકમથી લઈ અને મેમરી ક્યાં સુધી એની કેપેસિટી કેવી રીતે મપાય છે. તો units of computer memory measurement, કેવી રીતે કમ્પ્યુટરની મેમરીને આપણે એના એકમોમાં માપી શકીએ. તો વન બીટ એટલે એક બાઇનરી ડિજિટ થાય છે. એટ બીટ્સ એટલે વન બાઇટ થાય છે. એક હજાર ચોવીસ બાઇટ્સ એટલે વન કેબી, મતલબ વન કિલો બાઇટ થાય છે. એક હજાર ચોવીસ K B is equal to one M B એટલે એક મેગાબાઇટ થાય છે, એક એમબી. એક હજાર ચોવીસ M B is equal to one G B એટલે કે એક ગીગાબાઇટ થાય છે. એક હજાર ચોવીસ G B is equal to one T B, terabyte. એક હજાર ચોવીસ T B is equal to one P B, petabyte. એક હજાર ચોવીસ P B is equal to one E B, exabyte. એક હજાર ચોવીસ E B is equal to one Z B, zettabyte. એક હજાર ચોવીસ Z B is equal to one Y B, yottabyte. એક હજાર ચોવીસ Y B is equal to one brontobyte. એક હજાર ચોવીસ brontobyte is equal to one geobyte. Geobyte is the highest memory. હાલની સ્થિતિમાં આ જે છે જીબી, મતલબ જીઓ બાઇટ, એ હાઈએસ્ટ મેમરીમાં છે. Thank you.